નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 4ના અંગ્રેજી વિષયના unit number 4 sun tower, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીં તમને એક્ટિવિટી આપેલી છે, Tick the most appropriate option from the bracket. બ્રેકેટમાંથી જે આવતા હોય આપણો જવાબ, જે તમારે અહીં બ્રેકેટમાંથી શોધી અને લખવાનો છે, જે તમને અહીં આપેલા છે જવાબ સાથે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણને આપેલું છે Activity 1B, see the picture, compare them and make sentence, એટલે કે સેન્ટેન્સ બનાવવાના છે. અહીં તમને ચિત્ર આપેલું છે, તે પરથી અહીં સેન્ટેન્સ તમને બતાવી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. Activity 2, read the dialogue, filling in the blanks using the given option. Then dramatize it in your class. જે તમે જોઈ શકો છો, અહીં ડાયલોગ બોક્સ પણ આપેલ છે. ત્યાર પછી બીજો આપેલ છે અહીં. ત્યાર પછી છે Activity 3A, match A with B appropriately. અહીં પણ તેમના જવાબ સાથે આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. Activity 3B, draw or paste a picture of solar system and write a paragraph on it. અહીં સોલર સિસ્ટમ પ્રમાણે તેમનો અહીં પેરેગ્રાફ આ રીતના લખવાનો રહેશે. Activity 4A, read the paragraph and answer the questions given below. તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો.
અહીં તમને ક્વેશ્ચન આન્સર આપેલા છે, જે જવાબ સાથે આપેલા છે, જે તમે તમારા પુસ્તકની અંદર સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી આપણને આપેલી છે Activity 4B, read the above paragraph and match A with B. તો અહીં તમને જોડકું પણ આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. Activity 5A, work in pair. Ask your friend the following questions and note down the answer in the given space. તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે Activity 5B, read the details in the table and answer the question. Make four more question like this and answer them too. તો તેમના પણ અહીં ક્વેશ્ચન આન્સર આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ Activity 6. Ravindra, Purva and Janki have visited a science exhibition. Use their clues and make sentence. તો તેમનો જવાબ પણ અહીં તમને સવાલ સાથે જવાબ અહીં તમને આપેલા છે નીચે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે Activity 7. Your family is going on a picnic. Write a paragraph about what preparation you and your family members have done. તો તેમનો પણ જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે Activity 8. All the word given below are related to the earth. Make sentence using this word.
Activity 9, scan the QR code and જે ટેબલ આપેલું છે, જે QR code છે, જેને સ્કેન કરી નીચે આપેલ જવાબ તમારે આ રીતના લખવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.